હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું છું તમારો ફિઝિક્સ ટીચર મિહિર સર. હવે લાસ્ટ લેક્ચરોમાં આપણે આ પ્રશ્ન ઉપર ચર્ચા કરી હતી કે બાયોસાવર્ટના નિયમની મદદથી પ્રવાહધારિત વર્તુળાકાર રીંગની અક્ષ પર ચુંબકીય ક્ષેત્રનું સમીકરણ આપણે મેળવેલું હતું. સ્ક્રીન પર તમને દેખાતું હશે એ પ્રમાણે વિડીયો અત્યારે અવેલેબલ છે આપણી યુટ્યુબ ચેનલમાં. હવે આ પ્રશ્ન જ્યાં પૂરું થાય છે એના પછી આના અલગ અલગ કિસ્સાઓના વિશે આપણે આજે ચર્ચા કરવાની છે. તો ચલો સ્ટાર્ટ કરીએ. ખાસ કિસ્સાઓ. હવે સૌપ્રથમ પહેલાં તો આપણે જે સમીકરણ મેળવ્યું હતું લાસ્ટ લેક્ચરમાં એ જોઈ લઈએ, સમીકરણ શું હતું. તો લાસ્ટ લેક્ચરની અંદર ઉપર લખેલા પ્રશ્નનો આપણે જવાબ કંઈક આ પ્રમાણે મેળવ્યો હતો. હવે આ લેક્ચરની અંદર આપણે એ પ્રશ્નમાં આવતા ખાસ કિસ્સાઓની ચર્ચા કરવાની છે, એટલે કે અલગ અલગ કન્ડિશનો માટે આ સમીકરણની અંદર શું ફેરફાર થશે એ આપણે જોવાનું છે. તો પહેલો કિસ્સો કંઈક આવો છે કે વર્તુળાકાર રીંગના કેન્દ્ર પર ચુંબકીય ક્ષેત્રનું સમીકરણ. હવે આ જે સમીકરણ છે, આકૃતિમાં તમને દેખાતું હશે કે રીંગના કેન્દ્ર ઓથી એના અક્ષ ઉપર એક્સ અંતરે ચુંબકીય ક્ષેત્રનું સમીકરણ આપે છે. પરંતુ અહીંયા પહેલા કિસ્સા પ્રમાણે તમારે એ જ વર્તુળાકાર રીંગના કેન્દ્ર પર પૂછેલું છે. તો આકૃતિમાં જોઈને તમને ખ્યાલ આવતો હશે કે અહીં કેન્દ્ર પર એક્સનો જે જવાબ હશે એ થશે શૂન્ય, કે એક્સ બરાબર આપણે 0 લઈએ ત્યારે જ તમને વર્તુળાકાર કેન્દ્ર પર તમને શું મળશે? ચુંબકીય ક્ષેત્ર મળશે. તો એ જ કન્ડિશન આપણે અહીંયા મૂકવાની છે. માટે કેન્દ્ર પર એક્સ બરાબર 0 થશે, એટલે આ સમીકરણની અંદર જ્યાં એક્સ આવતું હશે તે આપણે એક્સ બરાબર 0 મૂકવાનું છે અને આપણે સાદુરૂપ આપીશું તો એ ચુંબકીય ક્ષેત્ર તમને શું આપશે? વર્તુળાકાર રીંગના કેન્દ્ર પર ચુંબકીય ક્ષેત્રનું સમીકરણ આપે છે. એક્સ બરાબર 0 મૂકી દે તો ખાલી કૌંસની અંદર શું વધશે? આર સ્ક્વેર અને એની 3/2 ઘાત. બસ હવે આપણે અહીંયા સાદુરૂપ આપવાનું છે. આરની 2 ઘાત અને એની કૌંસની બહાર 3/2 ઘાત છે, એટલે ઉપર નીચે 2 2 કેન્સલ થઈ જશે. માટે બી ઇક્વલ ટુ થશે mu 0 I R square upon 2 into, એટલે અહીંયા આરની 3 ઘાત વધશે. હવે ઉપર આરની સ્ક્વેર એટલે આરની 2 ઘાત આપેલી છે, એટલે ઉપર નીચેથી આર સ્ક્વેર આર સ્ક્વેર ઉડી જશે અને નીચે ફક્ત તમને એક આર વધશે. તો આ પ્રમાણે અહીંયા કેન્દ્ર પર તમને ચુંબકીય ક્ષેત્ર મળશે. બીજા કિસ્સાની અંદર પ્રશ્ન એવો છે કે જો વર્તુળાકાર રિંગમાં એન આટાઓ હોય, એટલે કે જે આપણે રિંગ લીધી હતી, જે આકૃતિમાં તમને દેખાતી હશે, એમાં રિંગમાં પ્રવાહ એક જ વખત આંટો આવેલો હતો એનો. હવે જો એના આંટા તમે વધારતા જાઓ તો એ જ અંતરે એ જ અક્ષ ઉપર ચુંબકીય ક્ષેત્ર પણ એટલા ગણું વધતું જશે. એટલે અહીંયા ઉપરોક્ત સમીકરણમાં ફક્ત કેપિટલ એન વડે ગુણીને આપણે લખવાનું થશે. એટલે આવું સમીકરણ આપણું કંઈક આ પ્રમાણે થશે. એન આટાઓ હોય તો એન વડે ગુણી દેવાનું, બસ આટલો જ ફરક. તો જો કેન્દ્ર પર પૂછ્યું હોય અને આટાઓની સંખ્યા વધારે હોય તો તમે આ પ્રમાણે સમીકરણ લઈ શકો છો. સમીકરણ બસ એન વડે મલ્ટીપ્લાય કરવાનું રહેશે. તો હવે જલ્દીથી સ્ક્રીનશોટ લઈ લો.
તો ત્રીજો ખાસ કિસ્સો આપણો કંઈક આ પ્રમાણે છે કે જો x is more greater than capital R, capital R અહીંયા આપણી આ વર્તુળાકાર રીંગની ત્રિજ્યા છે અને એક્સ એ તેના કેન્દ્રથી અક્ષ ઉપર જે તે બિંદુ પર અંતર આપેલું છે. જો એવું હોય કે એક્સ એ આર કરતાં ખૂબ જ વધારે હોય તો કંઈક આ પ્રમાણે રચના મળશે અને આવા કન્ડિશન માટે તમારું ચુંબકીય ક્ષેત્રમાં શું ફેરફાર થાય એ આપણે અહીંયા મેળવવાનું છે. અચ્છા, હવે એક વસ્તુ તમારે ખાસ યાદ રાખવાની, જ્યારે પણ કંઈક આવું રિલેશન આપેલું હોય કે એક્સ અને આર માની લો, જેમ કે અહીંયા તમને દેખાય છે, એમાં સૌથી વધારે વેલ્યુ કોની છે? તો એક્સની છે. જ્યારે આવું હોય, આ બે રાશિઓમાં જો સરવાળો કે બાદબાકી કરવાનો હોય ત્યારે યાદ રાખવું કે જે નાનું હશે તેને તમે ઇગ્નોર કરી શકો છો. આવું કેમ? જસ્ટ ઇમેજિન કરો કે 1 કરોડની અંદર એકની વેલ્યુ તમે ઉમેરો કે બાદ કરો, તમને ખ્યાલ છે કે 1 કરોડની વેલ્યુમાં બહુ ફરક પડતો નથી. આ નિયમ ફક્ત સરવાળા બાદબાકીમાં કરી શકાય છે. માટે આપણને આ જે સમીકરણ છે આની અંદર આ કન્ડિશન અપ્લાય કરીએ તો આની અંદર શું ચેન્જ થશે? જે તમને દેખાય છે કે આ બંનેમાંથી કોણ મોટું છે? એક્સ. માટે આ બંનેમાં સરવાળો છે તો કોને આપણે ઇગ્નોર કરી શકીએ? જે સૌથી નાનું હશે તે. એટલે અહીંયાથી આપણે આરને ઇગ્નોર કરી શકીએ. સરવાળામાં આ કરી શકાય, ઉપરના આરની વેલ્યુમાં કંઈ કરવાનું નથી. ગુણાકાર ભાગાકારમાં આ નિયમમાં કોઈ ફરક પડતો નથી, પરંતુ સરવાળા બાદબાકીમાં તમારે ખાસ યાદ રાખવાનું છે. તો જોઈ લઈએ સમીકરણ કેવું થશે. તો આપણને કંઈક આ પ્રમાણે સમીકરણ મળ્યું છે. બસ હવે એક્સની બે ઘાત છે અને અહીંયા 3/2 ઘાત, બંનેનો ગુણાકાર થાય ઘાતોનો. જ્યારે ઘાતનો ઘાત હોય ત્યારે ગુણાકાર કરવો, એટલે અહીંયાથી બે બે ઉડી જશે એટલે એક્સની ત્રણ ઘાત વધશે. તો ફાઇનલ સમીકરણ આપણને કંઈક આ પ્રમાણે મળશે, જોઈ લો. તો આ કન્ડિશન માટે આપણને ચુંબકીય ક્ષેત્રનું સમીકરણ કંઈક આ પ્રમાણે મળશે. સ્ક્રીનશોટ લઈ શકો છો. ઓકે, તો આગળનો ખાસ કિસ્સો આપણે એવું કંઈક એવો છે કે જો એક્સ બરાબર કેપિટલ આર હોય તો આ સમીકરણની અંદર શું ફેરફાર થશે, બરાબર? તો જ્યાં તમને આર દેખાતો, જ્યાં તમને એક્સ દેખાય ત્યાં તમે આર મૂકીને આ સમીકરણ આપણે સાદુરૂપ આપીએ તો આપણને લાસ્ટમાં કંઈક આ પ્રમાણે સમીકરણ મળશે, જોઈ લો. અહીંયા આ મુજબ એક્સની જગ્યાએ મેં આર મૂક્યું છે. હવે આગળ શું થશે? અહીંયા આર સ્ક્વેર વત્તા આર સ્ક્વેર એટલે કે ટુ આર સ્ક્વેર થશે અને ટુ આર સ્ક્વેર માટેની ઘાત કેટલી થશે? 3/2 ઘાત થશે. બોલો, ક્લિયર છે? હવે તમને ખ્યાલ છે જ્યારે બંને રાશિઓ હશે એની ઘાત એક જ હોય ત્યારે તમે બંનેની સેપરેટ ઘાત આપી શકો છો. માટે આના પછીનું કંઈક આ સ્ટેપ છે અને અહીંયા આર સ્ક્વેરમાં 3/2 મલ્ટીપ્લાય કરે એટલે ટુ ટુ કેન્સલ થઈ જાય અને આગળ અહીંયા બેની એક ઘાત છે અને બેની 3/2 ઘાત છે. હવે તમને ખ્યાલ છે આધાર સરખો હોય તો ઘાતોનો સરવાળો થાય, માટે આ પ્રમાણે કંઈક સ્ટેપ બનશે. અને હવે લાસ્ટમાં ઉપર નીચેથી આર સ્ક્વેર કોમન નીકળી જશે એટલે ફક્ત એક જ આર નીચે વધશે. તો આપણું ફાઇનલ સમીકરણ કંઈક આ પ્રમાણે થશે. તો જોઈ શકો છો સાદા સ્ટેપ છે એટલે આ કન્ડિશન માટે સમીકરણમાં આ પ્રમાણે કંઈક ચેન્જ થશે.
બોલો, ક્લિયર છે? હવે જોઈ લઈએ કે આ બધા સમીકરણો એક સાથે તમને કેવા દેખાતા હશે. તો પ્રશ્ન આપણો હતો, બાયોસાવર્ટના નિયમની મદદથી પ્રવાહધારિત વર્તુળાકાર રીંગની અક્ષ પર કોઈ બિંદુ પાસે ચુંબકીય ક્ષેત્રનું સમીકરણ મેળવો. તો તમારે આ સમીકરણ સુધી કરવાનું રહેશે. આનો ડિટેલ વિડીયો આપણા યુટ્યુબ ચેનલમાં અવેલેબલ છે, તમે જોઈ શકો છો. અને આની અંદર આના પછીના ખાસ કિસ્સાઓ કે અલગ અલગ કન્ડિશનમાં આ સમીકરણની અંદર શું ચેન્જ થશે એ અહીંયા તમને દર્શાવેલ છે. તો કેવો લાગ્યો વિડીયો? તમને જો આ વિડીયોથી કંઈક શીખવા મળ્યું હોય તો જરૂરથી કોમેન્ટ કરજો યસ, જેનાથી આપણા વિડીયોની એન્ગેજમેન્ટ વધશે, જેથી આ વિડીયો બધા સ્ટુડન્ટને પહોંચશે. આ જ પ્રમાણેના વિડીયોઝ આપણી યુટ્યુબ ચેનલમાં રેગ્યુલર અપલોડ કરવામાં આવશે. મારો જો ગોલ હોય 2026માં ફિઝિક્સના પેપરમાં 50માંથી 50 પાર્ટ બીમાં લાવવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ખાસ કરીને કરી લેજો. તેમજ આપણી આ ચેનલની અંદર એમસીક્યુના રિલેટેડ પણ વિડીયોઝ અપલોડ કરવામાં આવશે. આપણી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક કરજો તેમજ કોમેન્ટ કરજો અને આ વિડીયોઝને તમે શેર કરો, જેનાથી તમારા બીજા ખાસ મિત્રોને પણ ફિઝિક્સની અંદર કોઈ પણ કચાશ રહે નહીં. See you next time.